નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રોહિબિશન, ગરફોડ અને નાણાં ધીરધારના ગુનાઓમાં સંડોવાયેલ છ ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. આ કામના પકડાયેલ અને નહીં પકડાયેલ આરોપીઓએ પોતાના આર્થિક ફાયદા સારું વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો વેચાણ અર્થે લાવી, મંગાવીને વહન કરી પોતાના કબજા ભોગવટાવાળા મકાનમાં રાખી ભારતીય બનાવટના વિદેશી નાની મોટી દારૂની બોટલ કુલ નંગ ત્રણ હજાર ત્રણસો અડતાલીસ, કિંમત રૂપિયા નવ લાખ છ હજાર નવસો તથા એક સફેદ તથા વાદળી કલરનો ટાટા મોટર્સ કંપનીનો ભારત સ્ટેજ પાંચ ટેમ્પો બંધ બોડીનો, જેનો રજિસ્ટર્ડ નંબર એમએચ શૂન્ય ચાર કેયુ આડત્રીસ પચાસ, જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખ તથા એક બ્લુ કલરની સુઝુકી કંપનીની બર્ગમેન ટુ વ્હીલર ગાડી, જેનો રજિસ્ટર્ડ નંબર જીજે શૂન્ય છ ક્યુઆર પંચ્યાસી પાંસઠ, જેની કિંમત રૂપિયા એંસી હજાર તથા સિલ્વર કલરની હોન્ડા કંપનીની એવિએટર ટુ વ્હીલર ગાડી, જેનો રજિસ્ટર્ડ નંબર જીજે શૂન્ય છ એમ એન છવ્વીસ પિસ્તાલીસ, જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર અને મોબાઈલ ફોન નંગ નવ, જે તમામની કિંમત રૂપિયા ચાલીસ હજાર પાંચસો, રોકડા રૂપિયા મળીને બારસો, તમામની કુલ કિંમત રૂપિયા પંદર લાખ અઠ્ઠાવન હજાર છસોના મુદ્દામાલ સાથે મળી પકડાયેલ અને નહીં પકડાયેલ આરોપીઓએ એકબીજાની મદદગારી કરી આરોપી ત- ત- બંને આરોપીને ગુનામાં પકડાઈ જઈ ગુનો કરેલ અને ગુનો રજિસ્ટર કરવામાં આવેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.